શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ વણશોધાયેલ ગુનાઓ તાત્કાલિક અસરથી શોધી આવી પ્રવૃત્તિ આચરનારા ઈસમો સામે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને નલિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ મુજબનો ગુનો દાખલ થયેલો હોય, જેમાં આ કામેના ફરિયાદી હાજી ઇસાક ઇબ્રાહીમ સંઘાર, ધંધો કરિયાણાની દુકાન, રહેવાસી વડસર, તાલુકો અબડાસાવાડાની તથા સાહેદોની રામપર અબડા, તાલુકો અબડાસા ગામે આવેલ કરિયાણાની દુકાનોમાંથી ગઈકાલ તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રાત્રિના સમય કોઈ અજાણ્યા ચોરી સમો દુકાનોના તાળા તોડી તેમાં પ્રવેશ કર્યો હતો અને ત્રણ દુકાનોમાંથી કુલ રોકડા રૂપિયા ત્રણ હજાર ત્રણસો પચીસની ચોરી કરી હતી તથા ફરિયાદીની દુકાનના લોખંડના શટરને વાળીને અંદાજે રૂપિયા એક હજારનું નુકસાન કરી ગુનો કરેલ છે. જેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓના વણશોધાયેલ ગુનો તાત્કાલિક અસરથી શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારી નાઓ સદર ગુનો શોધી કાઢવા માટે નલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તપાસમાં હતા. તે સમય દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારી નાઓને હ્યુમન સોર્સિસના આધારે ખાનગી રાહે બાતમી મળી હતી કે ગુનો આચરેલ ત્રણેય ઈસમો હાલે ઉસ્તિયા ગામના બસ સ્ટેશન પાસે હાજર છે. જે હકીકત આધારે તપાસ કરતા રમેશ વેલજીભાઈ કોલી, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી કોલીવાસ, જખૌ, તાલુકો અબડાસા, મયુરકુમાર શંકરલાલ કોલી, ઉંમર વર્ષ ઓગણીસ, રહેવાસી સુખપર બારા, તાલુકો અબડાસા તથા બાબુ ઉર્ફે મોહન મહેશભાઈ કોલી, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી મૂળ સુખપર બારા, તાલુકો અબડાસા, હાલે રહેવાસી કોલીવાસ, જખૌ, તાલુકો અબડાસાવાળાઓ હાજર મળી આવ્યા હતા. જેથી મજકૂર ઇસમોની અંગ ઝડતીમાંથી પરચુરણ રૂપિયા ત્રણ હજાર ત્રણસો પચીસ મળી આવ્યા હતા. જેથી મજકૂર ઇસમોને ગુના કામેની સમજ કરી પૂછપરછ કરતા ત્રણેય ઇસમો ચોરી કર્યા અંગેની કબૂલાત આપી હતી. તેમજ તેમની પાસે રહેલ રોકડા રૂપિયા ત્રણ હજાર ત્રણસો પચીસ સદર દુકાનોમાંથી ચોરી કરેલ તે જ રૂપિયા હોવાનું જણાવ્યું હતું. તેમજ તેમના કબજામાં રહેલ મોટરસાયકલ ચોરી કરવામાં ઉપયોગમાં લીધેલ હોવાનું જણાવ્યું હતું. જેથી મજકૂર ત્રણેય આરોપીઓને મળી આવેલ મુદ્દામાલ સાથે હસ્તગત કરી મજકૂર ઇસમોને આગળની કાર્યવાહી માટે નલીયા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે રમેશ વેલજીભાઈ કોલી, મયુરકુમાર શંકરલાલ કોલી, અને બાબુ ઉર્ફે મોહન મહેશભાઈ કોલી, આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા ત્રણ હજાર ત્રણસો પચીસ, એન્ડ્રોઈડ મોબાઈલ ફોન નંગ ત્રણ, હીરો કંપનીની Splendor motorcycle registration number G J બાર એચ સી પાંસઠ એંશી, આ મુદ્દામાલ તેમની પાસેથી હસ્તગત કરવામાં આવ્યો છે.